ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છે? મસ્ત મજાની હવા થઈ ગઈ ને ભાઈ આજે આપણા બ્લોગની શરૂઆત થઈ છે સાડા નવ વાગે. અને ભાઈ આજે ઠંડી બહુ ઠાવકી છે અને વાવડો બહુ ઠાવકો પડે છે આજે. અને છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ હે બધી યુટ્યુબ ફેમિલી? આશા કરીએ કે બધી મજામાં હે. તો હાલો એ આપણી હે ને ઠામું કે નાખીએ ને ખાટલો ભરે દઈએ.
અત્યારમાં મને બે ગઈ જોતા ખરી ઠામ.
જોતા એ એને માદડા પડ્યા ઠામના. તો અટાણ શિયાળાને ઠામું હકવાનું મન ના થાય, ટાઢું પાણી હોય ને તે ન થાય કે ઉહકીએ. અટાણ તો ઈ કરાય કે ખવાર વાટકામ ખાઈ લેવાય, ભેરા કરે ને મૂકી દેવાય, ચાર ભૂખ લાગે તાર વાટકા લે લેવાય ઈ. તો હાલો વિડીયામ છેલ્લે લગન બનારી છો.
તો આપણે કરી લીધો અત્યારમાં તાપ ચૂલામાં, કેમ કે લાગે છે બહુ જ ઠંડી, એટલે બેઠા છે આપણે તાપ કરીને. હાલો હવે કંઈક બેસી લે, તાપ કરી નાખો હોય તો. તો આપણે જાય ભાઈ સવાર સવારમાં વનરાજભાઈની દુકાને અને ઠંડી પડે છે નેક્સ્ટ લેવલ, એટલે કંઈક જવું હોય તો ભાઈ જેકેટ પહેરવું પડે. તો મેં જેકેટ પહેરી લીધું હોય ને હવે આપણે જાય છે ધીમે ધીમે હાલીને વનરાજભાઈની દુકાને, તો જઈને મળીએ. રસ્તામાં બ્લોગ નહીં કરું. તો આપણે વનરાજભાઈની દુકાને પૂગી આવ્યા છે ને આ છે દુકાન. તો જો મિત્રો, આ છે દુકાન મસ્ત મજાની. આમ આપણે આ રોડ છે. તો હાલો હવે આપણે ઘડીક વાર ઊભીએ, પછી મળીએ પાછા. તો આપણે વનરાજભાઈની કુટી લઈને જઈએ બગવદર, કેમ કે ભાઈ આપણે થોડોક દુકાનનો માલ લેવાનો હોય વનરાજભાઈનો એટલે. ને જો ભાઈ આ જવાન ભવાન ભાઈ નજારો જોયા લાયક છે સવાર સવારનો. આપણે કુટી ધીરે આકી છે, કેમ કે પેલે કોસી લાગે છે એટલે. જો સામેથી ગાડી આવે છે, હાલો હવે ફૂલ લેવાના લાગે. જો ભાઈ આ બધા ખેતરું છે, આ જે જંગલ રસ્તો છે તો બગવદર પૂગવા સુધીમાં. આ સાઈડ બાટલીઓ છે, આપણે એમ કે સાઈડ બાટલી કે ભાઈ. હાલો મિત્રો, તો હવે હે ને આપણે સીધે સીધા ઘરે પૂગીને મળશું પાછા. ઓકે, ઘરે પૂગી અને નિરાંતે પાછો હું બ્લોગ ચાલુ કરી, ત્યાં લગન નહીં કરું તો જય શ્રી રામ, ત્યાં લગન બધાને બાય બાય.
હાલો તો આપણે હે ને ટમેટા મોલ લીધા. ટમેટા હે દેહી રૂપારા, અહીં દેખાવમાં પણ મોટા મોટા હે. જોતા આ ટમેટા પણ હાવ મોરા થૂક જેવા હે. આનું તાકી શિયાક ભાવે રૂપા, ખાટા મીઠા હોય ને તો શિયાક ભાવે. તે મોર્યા ને ખા.
મોરા લાગે.
હે હે બીજા લેવા પડશે હવે, આ નહીં હાલે કે.
એ ટમેટા આવે ભલે ને ગમે એવા શાક ને આપણી કરે નાખીએ.
હા
આ ટમેટા મોરા હે, આવાન શાક કી ભાવે?
હા
સેવ ટમેટાનું તો આપણી ભાવે નહીં,
હા આ જો ટમેટા, એ ટમાટર જીને જીને ટમાટર હે જીને જીને ટમાટર.
ખાઈ જાય એના. મોટે મોટે ટમેટર હે, જીને જીને ટમેટરનું શાક થાય મસ્તીનું.
અમે તો મને તો ભાવે નહીં આ, અને મને આવડે.
તને ન ભાવે? મને ભાવે તી.
બસ તો આપણે હે ને એકચ્યુઅલીમાં ટમેટાનું શાક ખાતા નથી અને આપણે ભાવતું પણ નથી ટમેટાનું શાક, એટલું નબળું હોય ને.
એટલું તાકાત વાળું હોય.
હા ને આમાં શું કરો છો?
એમાં ચાય કરી.
હા કરી.
હા,
હાલો તો કઈ ઘડીક પછી પાછો વીડિયો ઉતારીએ. મિત્રો તો હું એકદમ તો વનરાજભાઈની દુકાનેથી ઘરે ભાગી આવ્યો તો હોન્ડામાં બેસીને તો ઘરે આવી ગયો તો ને પાછો ભાઈ જાઉં છું વનરાજભાઈની દુકાને. અને ભાઈ જવારનું વ્યૂ જોવો અત્યારમાં કેવી લાગે છે બધા કોમેન્ટ કરી દેજો મિત્રો. જવાર બહુ મસ્ત જ હશે અત્યારમાં તો, દેવાભાઈની જવાર છે. તો જો આ લાઈને પડી છે, આમ પાણી વારવું હોય તો વેકરેથી સીધું હે. આ હે મકાન ભૂંડળાનું, માણસનું ને ભૂંડળાનું, ભૂંડળાનું મકાન હે મિત્રો. નજારો જોવા લાયક છે. ખડ બળ ને ભૂંડળાનું મકાન મકાન રહેવું હોય તો કોમેન્ટ કરી દેજો. આકોરે ભૂંડળાનું છે, પછી રોકલ છે બધું ભૂંડળાનું. આપણે પીવાની છે લીંબુવાળી સોડા, તો આપણે કાઢી લીધી છે લીંબુવાળી સોડા ને બનાવીને આપણે પીએ નાખીએ લીંબુવાળી સોડા. ફ્રીજમાં સોડા આવી નિવાજ ભર્યા છે. તો હાલો મસ્ત મજાની સોડા બનાવી લઈએ આપણે. એનો અવાજ સાંભળજો, બાવડાની અંદર છે ને ભૂંડડા છે, ભૂંડડા આખા શેરીની બાવડા છે ને જ્યાં માં લગન ત્યાં હે ને આમથી આમ ભૂંડડા જ બેઠા હે. મેં તો હે ને આગળ બે દાન કેમ તો ગોર કરી આસી છે. એટલે આપણે ભૂંડડા નવા કાઢીએ તો એ નથી દેખાય, હમણાં દેખાય ને તાર જોજો તમે. આમાં કાંઈક દેખાતા હતા. એક એક જગ્યાએ એક હતું ગધડીનું, આમ બાવળ આમ ગીરે ગીરે બેઠા ભાગે નહીં. હાલો તો હવે આપણે ઘરે પૂગીને મળીએ મિત્રો. મિત્રો તો આપણે ઘરે ભાગી આવ્યા છે ને ઘરે આવી ગયા તો મમ્મી કરે હે માખણ નું કામ. મમ્મી કામ કરો તો
માખણ કાઢવાનું કામ.
શાહીમાંથી?
હો, સાય કરેલી હતી, સાય વધારે લીધી ને માખણ કાઢી લીધું ને વાટકો ભરાઈ લીધો.
હા એટલે વાઈટ કો નીકળ્યો ને
ત્યાર ખાવાનું જોઈને
પછી એને ઊનું કરે તો
ઊનું કરે તો ઘી થઈ જાય.
ઓહો વારે વાહ. હાલો હવે સબ્જી બનાવ નાખો, ભૂખ લાગી ગઈ.
હે અટાણામાં સવારે પરોઠા નતા ના ખાધા
ભૂખ લાગી છે. હા, હવાઈ તો ખાધા હતા, અટાણે થોડા ખાધા.
તો અટાણે તે શિયાળાની માખીઓ તો થવાની જ છે.
એકદમ માખી હક નથી દેતી. શિયાળો ને વ્યારો પણ માખીઓ કેવાય.
માખીઓ એવાની હોય.
હું તમને એ કા શિયાળો ને વારો શિયાળો ને વ્યારો પણ માખી.
હારો ને વારો પણ માખીઓ થાય જ. ચિંતી ઢોરાતું હોય, ખવાતું હોય, આની આ નાસ્તા થતા હોય એટલે માખીઓ થાય જ.
ને મિત્રો, અમારા ઘરમાં ડોયલું નો આગો જો મમ્મી એટલું ડોયલું ને કરવું કામે.
એમાં હે ઓલ ને ખાતર ને ગાડીના કામના, ગાડી લોઢા ઢોવાના.
ઓહો હો ઓહો હો, કેમિકલ નું ડોયલું જો તો ખરી.
હા, એ કઈ વો
ઓલા ટાટા એમાં નાખ્યા રાખ્યા નાની મને મમ્મી ડોયલું હારે લાગે.
એમાં ભર્યા ભરેલ પડ્યું.
એ તો ઘણ ખટા કેમિકલ બંધ થઈ ગયા.
એ તો હે તાર બાપો કહેતો હોય કે ગાડીને લોઢા ધોવા જોઈએ હે.
હા, હાલો તો હવે કામ કરી લ્યો.
ડોલ્યું કામ કરવું અટાણે તો સ્ટીલના ઠામ મણા કોઠીઓ ભરે મૂકે, ડોલ્યું કામ કરવું.
હાલો તો હવે કામ કરી લ્યો.
હાલો ઘડેલીએ લોટલા કામ કરે.
હા મિત્રો, તો આપણી ઘરે અત્યારે હાલે છે મગ બાફવાનું કામ. મમ્મી આજ મગ બાફ્યા હે?
ના ના, આજ કરવું તો તાર ટમેટાનું શાક, પણ ટમેટા હાવ મોરા મોરા નીકળ્યા ને એ નો ભાવે.
હા હા હા
ખાટું મીઠું હોય ને ટમેટા તો ભાવે શાક.
હા હા
પછી ટમેટાનું શાકનું કેન્સલ કર્યું ને મગની દાળ બાફવા મૂકી દીધી.
હા, મગની દાળ ને ચણાની દાળ મિક્સ કર્યું.
ના ના, ખાલી મગની જ નાખી હો, એ નો ભાવે.
તો હવે મસ્ત મજાનો મસાલો બનાવી નાખીએ. મસાલો ખાઈ લઈએ પેલા.
મિક્સ સબ્જી નો ભાવે.
હા,
હાલો તો આપણી હેના વાગેગા સાડા બાર ની મગની દાળ ફટાફટ વઘારે નાખીએ. પછી આગળી બાજરાના રોટલા ઘડે લઈએ.
તો
બપોરાનું આજ થઈ ગયું મોડું. બપોરામાં આપણે ફટાફટ કરવા માંડીએ.
આજ મગનું શાક છે. કઈ કુકર ખોલ નાખો, હવા નથી ને આમાં.
આ છે ને શાકમાં ગડબડ થઈ ગયું.
આમાં
કરતા હતા ટમેટાનું, ટમેટા ખરાબ નીકળ્યા, મોરા નીકળ્યા. તે આપણી મગની દાળ બાફવા મૂકી હતી, તો આપણી દાળ એ બફાઈ ગઈ. વઘારે મારે દીધો મસાલાનો, લીમડો, ટમેટા, મરચાં, ચટણી. એ વાતની દાળ બાફ વઘાર નાખીએ. મસાલો પાકે જાય એટલે આ હે ને પછી મોડું થઈ જાય ને એટલે ફટાફટ કરવું જોઈએ. નકર આમાં જયભાઈ ની લાગે શિયાળાની ભૂખ બહુ.
મસાલો વઘારવાનું કામ આવે.
મસાલો હમણાં આપણો વઘરી જશે, વઘારી જશે, વઘરી. હવે આપણી કઈ દાળ આવે છે?
મગની
મગની દાળ.
મગની દાળ બનાવી. કઠોર હે ને અમારા ઘરમાં ઓછું ખાય, બહુ ન ખાય કઠોર, કોક કોક દી હોય.
એટલે મસાલા મિક્સ કરી નાખો એટલે મગની દાળ.
હા.
એમાં કઈ વાર ન લાગે, આ કુકરમાં ધવાડા નીકળે એટલે હમણાં બની જાય. આ આપણી મગની દાળ બની ગઈ. લે મિત્રો, આમાં કઈ વાર ન લાગે.
હા, મગની દાળ બનાવી.
મસાલો ખાલી એક બાફવાની હોય ને મસાલો ઓલો કરવાનો હોય. હજી પાણી નાખવાનું હોય
જરાક ખાવતા છાડી તા કી ઓલી કરવી, જરાક વઘાર નાખી દઈએ.
તો હજી, હા, હજી જરાક વઘાર નાખી દઈએ. હાલો, હવે શાક બની જાય એટલે જમવા મળીએ કઈ.
હા, તે લોટલા ઘડીએ ફટોફટ, આખરી દાળ થઈ ગઈ, લોટલા ઘડાઈ જાય.
હા મિત્રો, તો લોટલા ઘડવાનું કામ થઈ ગયું છે આપણું ચાલુ, અને લોટલા ઘડાય છે આપણા તાપે બહુ મસ્ત હાલે છે. તો હાલો હવે લોટલા ઘડાઈ જાય એટલે હવે આપણે મળીએ પાછા જમવા ટાણે મિત્રો. ઓકે મિત્રો, તો આપણે બેસી ગયા જમવાને. ખાવામાં છે મગની દાળ, છાશ, લોટલા અને આજે ભાઈ આપણે તોડી લીધી ખીચડી, પછી ડુંગળી ને આથણા.
આથણા
તો હાલો હવે મસ્ત મજાનું બપોરા કરી નાખીએ.
બપોરા કરીએ.
મળીએ આપણે બપોરા કરીને પછી. તો વાગી ગયા છે ત્રણ ને આજે મેં જે હુવા હુયો નીંદર આવી ગઈ હતી ને એટલે વીડિયો ન ઉતાર્યો કે હું હુવી ગયો ભાઈ. ને વાગી ગયા ત્રણ ને આપણે બેસી ગયા ચા પીવા માટે. તો મમ્મી હાલો મસ્ત મજાનો સા મારી લે.
હો સાતા છે કે હા, મેં આવે એવું થઈ ગયું વાતાવરણ, કઈ દી દેખાતો ને ઢાકલું ઢાકલું હે.
અને આપણે ખાવાના છે ભાઈ મસ્ત મસ્ત પરોઠા. તો હાલો હવે સા પાણી પરોઠા કરી લઈએ, મળીએ પછી.
આ વિડીયો મેં આજ પૂરો કરીએ. જે પર ચેનલમાં નવા હોય લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તાલગન બધાયની બાય બાય, જય મુરલીધર.
મિત્રો, તો આપણે આ વિડીયો આજ પૂરો કરીએ છીએ. મળીએ આવતીકાલે સવારે નવો વિડીયો સાથે. ચેનલમાં જે પણ હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીધો. જય શ્રી રામની કોમેન્ટ કરી દીધો. Bye bye.